Valsad માં કોંગ્રેસના સ્નેહમિલનમાં કોંગ્રેસના નેતાઓના સરકાર પર પ્રહાર. સરકારે ખેડૂતો માટે જાહેર કરેલા રાહત પેકેજને લઈને સવાલ કર્યા હતા. અનંતભાઈ પટેલે ખેડૂતો સાથે મજાક કર્યાના સરકાર પર આક્ષેપ લગાવ્યા હતા. અનંતભાઈ પટેલે કહ્યું કે ખેડૂતોને રાહત પેકેજ નહીં હોય, બડીકું પડીકું આપવામાં આવી આપવામાં આવ્યું છે. ત્યારે આગામી દિવસોમાં દક્ષિણ ગુજરાતના ખેડૂતો સાથે જન આક્રોશ રેલીની પણ ચીમકી ઉચ્ચારી. પાકને સરકાર ખરીદવાની વાત કરે છે, પણ પાક બચ્યો જ છે ક્યાં? ખેડૂતોનો પાક બચ્યો જ નથી તો ક્યાંથી સરકાર ખરીદશે તેવું ગૌરવભાઈ પંડ્યાએ પૂછ્યું.
આ સહાય પેકેજ નથી, પરંતુ ભાજપ સરકારે ખેડૂતો સાથે મજાકનું પેકેજ તૈયાર કર્યું છે અને એ પેકેજને પડીકું કહેવાય તો કહેવામાં કોઈ શરમ પણ નથી, કારણ કે લાખો કરોડો રૂપિયાનું નુકસાન ડાંગરનું હોય, મગફળીનું હોય, શાકભાજીનું હોય, બધા જ ખેડૂતોને થયું છે. અને ગત વર્ષે પણ આંબાની કલમોમાં આંબાની જે પાક લેતા હતા એમને પણ નુકસાન થયું હતું, એના આગલા વર્ષે પણ માવઠાનું નુકસાન થયું હતું. પરંતુ સહાય પેકેજના નામ પર માત્ર એક પડીકું આપી રહી છે.
સિત્તેર ટકા ખેડૂતોનો પાક બધો નિષ્ફળ ગયો. ખાલી આપણા દક્ષિણ ગુજરાતમાં નહીં, સૌરાષ્ટ્રમાં અને ઉત્તર ગુજરાતમાં પણ આ દશા છે. કાલે સરકારે શું જાહેરાત કરી ખબર? કે ટેકાના ભાવે અમે તમારો પાક ખરીદશું. અલા, પાક જ નથી રહ્યો, ખરીદવાના હું તમે? આ મૂરખ બનાવવાની ટેકનિક છે, તમે સમજો. પંદર હજાર કરોડ રૂપિયામાં ટેકાના ભાવે અમે ખરીદશું. હું પતેડિયા ખરીદવાના? અમારા ખેતરમાં ચોખ્ખું ડાંગર રહ્યું જ નહીં.